અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
ઘઉંની અંદર મારો પોણી વળે હ અને મારી પાસે પાવડો હ નહીં, એટલે અશ્વિનના ઘેર મારા હવે પાવડો લેવા જવું પડશે. ઓહો હો હો હો, અશ્વિનને તો માળ કેવી હારી હારી બેઠી હે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. લે પણ પાવડો લેતો. અશ્વિન, અશ્વિન, કયા બિલમાં હંતાઈ ગયો હતું? અશ્વિન દેખાતો નહીં, પાવડો તો હ, પણ અશ્વિન કીધા વગર મારે કઈ રીતે લઈ જવાય? અશ્વિન, અશ્વિન, કશો વાંધો નહીં યાર, મારે તો પાણી વાળી ફટાફટ આલી જ જવો ને, એકદમ મિનિટ લાગશે. લેજે ફટાફટ. અરે અશ્વિન, હું લઈ જાઉં છું પાવડો.
લે આ પેલો ચહેરો તૂટી ગયો છે. લા પાવડો લઈ આવવા દે મને. લે આ પાવડો શીખા કોણ લઈ ગયો મારે બેટું? અરે આ ઉપાધિ કરી મારે, પેલા પોણી વાળો પેલો પાવડો તૂટી ગયો છે. એટલે આ ભોલુરામ તો નહીં લઈ જાવ ને? પેલી વખતે એ લઈ ગયા હતા. જવા દેજે મને. લે ભોલુરામ, ઓ ભોલુરામ, લે પેલા પાવડો લાવ્યો છો યાર, મારે તો પેલું ચહેરો વાળો છે યાર.
અલા આ જીડા. હા, અલા પણ તમારો પાવડો મારે શું કરવો છે યાર? મારા પાસે તો બે પાવડા છે યાર, એક પાવડો છે ને એક આપણી નહીં પાવડી છે.
લા યાર આવું ચાલતું હશે? ને ઘન ઉડાડી બોમ્બે બોમ્બ ફોડે છે. ખોટો આવે હા, હારો ગેસ થઈ ગયો.
અલા અશ્વિન ચો હેડેલા?
લા યાર જવું તાર, હું તો શું કરું યાર.
ચમ?
તાણે હા કોક કોક દાડો તમારે તો આવે તાર, તમે તો આદત એવી પડી ગઈ છે બટાકા ખાઈ ગઈ યાર, જ્યાં ત્યાં બોમ્બે બોમ્બ ફોડવા માંડો યાર.
અલા યાર ગેસ થઈ જાય મને યાર. આ પણ બટાકા ને બધું મારે તો જેવું તેવું ખાવા દે, મને ગેસ થઈ જાય યાર.
એટલે પણ ખાવાનું ઓછું રાખો કે યાર, પાવડો ગયો તેલ પીવા આવા ધંધા કોઈ મહેમાન મહેમાન આવે યાર.
અરે એટલે મહેમાન આવે તો મહેમાન નહીં પાડતા હોય યાર.
જવા દો યાર, આ તો આવે માફ કરજો મને, હું તો ના આવું તમારે તો કોઈ દાડો બાપા.
વાત કરો ના આવતા જાવ તારે.
તાણી પાવડો તમે નતા લાયા ને
અલા હું નતો લાવેલો પાવડો, તારો પાવડો મારે શું કરવો હોય? મારે તો બે પાવડા છે, એક પાવડો છે ને એક આવડી પાવડી એ છે. તારો પાવડો.
બોલું રામ? હા તો મારે તો તમારે તો આપવું નહીં પણ આપવું પડે છે. રાહુલ, એ રાહુલ, એટલે આ તો શું ઊંઘી રહ્યા મારા બેટા. હે રાહુલ, હે લે ભાઈ ઊભો થા નહીં યાર, મારે પેલા પાણી તૂટી ગયું યાર. લે ભાઈ મારો પાવડો લાવ્યો છો?
ભાઈ
હે પાવડો લાવ્યો મારો હોય ઘરથી?
હા,
કોણ
કોણ હલ્યા?
લે હવે મોણસ કોઈ બીજું તો કોઈ નહીં હોય, આમ ઊભો થાય ભાઈ હેડ નથી ફટાફટ જવા તા ગીતા વગર લઈ જાય એટલે મારે આપવું પડ્યું હોય તને કહેવા.
ઊભો થા તું.
શું હોય ભાઈ?
પાવડો લાવ્યો છું મારો,
ચિયો પાવડો?
પોણી વાળવાનો યાર, ચિયો હોય પાવડો તો.
ટસકા તોડવાનો આવે.
ભાઈ હવે બોલ.
લ્યા
પાવડો? એટલે પાવડો મારા ખેતરે રહ્યું નહીં અને બાવળે રાખ્યો નહીં, મેં બધું વેચી માર્યું હોય. તમારે વેચવું હોય ક્યાં જો.
અને આ તો પગે ખેતરે બાવળિયા બધું વેચી માર્યું, શું કરવું હવે આને? હા, આવના દારૂડિયા દારૂડિયા ભટકાય છે મને. એટલે એ સાચું ક્યાં તું નહીં લાવે ને ભાઈ?
બતાવું ખરી, 100 રૂપિયા આપો.
હા, એમાં પાવડા બતાવવાના 100 રૂપિયા તું તો ત્યાં લીધો હે.
હા, હોવે, તો 100 રૂપિયા આપો.
આ લોકોને પાવડા બતાવી બતાવીને તો પી નહીં જતો ને.
હા, એ તો એવું જ હતા.
તાણે શું આવા ના તો પેલો પાતકણીઓ મળે છે ને આ વળી દારૂડિયો મળે તો ચોથી આવા ના તાણે શું નહીં તો કોઈ હું તો નહીં ભાઈ મારા ખેતરમાં હતા.
ચાંદભાઈ હોયથી પાવડા વાળી કોઈ ઊંઘવા દે ખોટો.
જા તાર ભાઈ રસ્તે જવાનું અહીં જઈને હેડ.
હેડ ભાઈ, હોયથી શેઠો તો કોઈનો નહીં, શેઠો મજિયારો હોય, બોલવા નહીં હોય છે.
તાણે
શેઠે પડ્યા છે, ખેતરે નહીં. હેડે આવે નસો કાપવા ખોટો.
હેરાન કરે.
એટલે અશ્વિનભાઈ,
હા લાલાભાઈ બોલો બોલો, કેમ આવું પડ્યું? હા
એટલે અશ્વિનભાઈ, એ ઘઉં આ પેલા પોણી વળ્યું અને પાવડો આલો ને, પાવડો જડતો નહીં અમારો, પાવડો આલજો.
એટલે આ ભાઈ પાવડો દિવાળી ચોપી બે દાડા છે ચોક લઈ ગયો છે. અમારે તો ગોતી ગોતીને થાચો યાર. હું કાનનો પાવડો જ ગોતવા જો, મારે પેલા વાળવું છે, મારે પાણી યાર. તાણે
ત્યાં કાકા, આપણે નવ બજાર મોટી લેતા આવીએ પાકડો. દરરોજ દરરોજ એક તો આપણે બેને ભીખ માંગવા જવી પડે યાર.
કોઈ નહીં
એટલે તમે રાખતા નહીં ને આ છોકરાને મારે વપરાવું પડે.
હે ભાઈ, તાર નવો જ લઈ લો યાર.
હું તમે
તમે તો કેટલી વાર લેવા આવો છો યાર. માસીભાઈનો પાવડો ભાળી જાવ આખો દાડો.
એટલે જડતો નહીં, એને તો રોમાયણ થઈ હ.
એટલે પણ ચોરાઈ ગયો હું શું કરું? તાણે જાઓ નવો લઈ લો, આના કરતા તાણે મારે નવો જ લેવો પડશે.
શું કરશું લે?
નવો જ લઈ લી, આખો દાડો છો ભીખ ભીખ માંગ માંગ કરવાની. હેડો.
તાણે
એટલે આ છોકરા ટેણી સમજાય જાય. હેડ લે, હેડ હેડ હેડ, નહીં જોતો.
જાઓ નવો લઈ લો. તાણે ભાઈ એટલે આ કદાચ તારો અફલો બાકી રહેજો, અફલો જ મને લાગે લઈ ગયો લાગે. હવે અફલા ભાઈ મને જવા દે. તાણે
પેલા ઘઉંના સારામાં તો પોણી મેં વાળી દીધું, હવે બીજા સારામાં પોણી ભેગું થાય ને એટલે વાળું તો આધી બીજું બધું નેદામણ કાઢ નાખું. નકર પેલો હમણાં અશ્વિન આવશે ને તો એ ભકપ છે કાંઈ બધો મારો પાવડો લઈને જતો કીધા વગર.
એટલે અફલા
હા અશ્વિન, આ રહ્યો જો ખોઈ ઘાટતો તો.
શું કરે? એટલે આ પાવડો બતાવજે. એટલે તું પાવડા લઈને હેડ્યો આવ, હું પેલા બધાના ઘેર જઈને રખડી રખડીને થાક્યો યાર. ખબર નહીં મારે કોમ ચાલુ છે હાલ.
બધી વાત તારી સાચી, પણ અશ્વિને તું કોમ કરતો હતો ને તો આ બાજુ કોમ કરતો હતો તો અકની મેં બૂમ પાડી કે અશ્વિન હું તારો પાવડો લઈને જઉં છું.
ભલે કીધા વગર ના લઈ જવા યાર.
અશ્વિન તું હતો નહીં મારા કલેજા.
આ કાલ પેલા રાહુલિયા ભાઈ હું જઈને દારૂ પીને પડ્યું તું યાર, જેમ તેમ બોલતું હતું આ પાવડા માટે થઈને યાર. આવું ચાલતું હશે યાર?
રાહુલ તન જેમ તેમ બોલ્યો, મારા કલેજાને જેમ તેમ બોલ્યો
તાણે ભાઈ બોલે એમ નહીં યાર. ભલા આ ચાલે નહીં યાર.
તો ભૂલ થઈ ગઈ બસ અશ્વિન.
તાણે આ જો બીજી વખત તું લઈ ગયો, હવે મહેરબાની કરીને લઈને ના જતો, તને કહી દઉં તો ઘરનો લાવી દે પાવડો યાર.
મારા ઘરનો લાવી દઉં પણ પૈસા નહીં થતા.
તાણે યાર તું તો કોઈ મારા માટે ખેતી હા રહ્યો યાર પાવડો આ લઈ ગયો.
પાવડો પાવડો જડ્યો કે ના જડ્યો તારો લા?
હું તો ગોતી ગોતીને થાચો ભૂલું રામ.
અલા પણ તારા પાવડો ભૂસા ઘાસા વગર લઈ જવા ખરા કોઈ યાર?
તાણે ભાઈ
મેં એમને કીધું તું પણ હતા નહીં ઘેર બોલું રામ.
પણ એને ખબર ના પડે, એને કોમ બોમ ના હોય યાર.
ભૂલ થઈ ગઈ બસ અશ્વિન. હવે અરે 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 ગંદ ગાડી વાળે તો
યાર તો બોમે બોમ્બ ફોડો ભૂલું રામ તો.
અલા ઉભા રહો, ઉભા રહો લા.
જા જા
અલા ઉભા રહો, ચો હેડા તમે?
એ તું તો તે દાડે મને બોમ્બ ફોડ.
અરે ઉભા રહો લા, ચો હેડા લા. લા
એ તે દાડે હું તો આ તો તમે બોમ્બ ફોડો આદત છોડી દો, બટાકા ખાવાનું બંધ કરો. એટલે હેડ હેડ.
શિખર હું ખા ખાઈ ખાઈને આવે જાડિયા.
હેડ.
દોડ દોડ લે. અરે નહીં આવ. લે દોડ લે.
અલા જો મારી તો પાઘડી છૂટી ગયું ને હમણાં હમણાં.
અલે આ તો ગંદી થેલો અલે આ. અલે આખું ખેતર, અલે ખેતર ગંદાઈ ગયું મારું.
એ મારો આખો પાક બગાડ્યો, પાક. દોડ દોડ દોડ.
મારા પાટણની કહે ચર્ચા.